સુરતમાં આર્થિક સંકડામણને કારણે એક રત્ન કલાકારે આપઘાત કર્યો. આપઘાત કરતા પહેલા રડતા રડતા એક વીડિયો બનાવ્યો અને એમાં જણાવ્યું કે હીરામાં મંદીને કારણે હું મરી જાઉં છું, મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં સતત હીરાની ચમક ઘટી રહી છે. હાલ મંદીએ હીરાના ધંધાને બરોબર ભરડામાં લઈ લીધો છે. એને લઈને રત્ન કલાકારો સહિત સૌ કોઈ હેરાન પરેશાન થઈ ગયા છે. લોકો હવે હીરાના ધંધાથી દૂર થઈ રહ્યા છે, ત્યારે હીરામાં આવેલી મંદીથી હારી વધુ એક રત્ન કલાકારે જીવનલીલા સંકેલી લીધી. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ સુરતના કામરેજના શેખપુર ગામે આવેલા હરિદર્શન સોસાયટીમાં રહેતા અને મૂળ અમરેલી જિલ્લાના સતરાવા ગામના રહેવાસી ચાલીસ વર્ષીય મનસુખભાઈ ખોડાભાઈ સોંદરવા હીરા મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે હીરામાં મંદી હોવાના કારણે તેઓ આર્થિક સંકળામણમાં આવી ગયા, જેથી તેઓ સતત તણાવમાં રહેવા લાગ્યા. આખરે ગત તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ તેઓએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું. રત્ન કલાકાર યુવકે પહેલા બનાવેલો વીડિયો સામે આવ્યો છે, જેમાં તે હીરામાં આવેલી મંદીથી કંટાળીને આ પગલું ભરી રહ્યો છે તેવું જણાવી રહ્યો છે. આ સાથે જ દુઃખભર્યા સ્વરે મારા બાળ બચ્ચાનું ધ્યાન રાખજો એમ પણ કહી રહ્યો છે. આ સમગ્ર બનાવની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવેલી પોલીસે હાલ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડાએ આ બાબતે જણાવ્યું હતું કે કામરેજ પોલીસની હદમાં આવેલા શેખપુર ગામે એક યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. પરિવારના નિવેદન લેતા મૃતક યુવક આર્થિક સંકળામણમાં હોય એવું જાણવા મળ્યું છે. યુવકે મંદીને કારણે હતાશામાં આવી ઘરના રસોડામાં પંખાના હૂક સાથે સાડીના છેડા વડે ગળા ફાંસો લગાવી આપઘાત કર્યો હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. હાલ પરિવારના નિવેદનના આધારે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજે સવારમાં જ મારા મોબાઈલની અંદર કોઈ રત્ન કલાકારે મોબાઈલમાં વિડીયો મોકલેલો, વિડીયોની અંદર સાંભળેલું. એ રત્ન કલાકાર જે સ્પષ્ટ કહી રહ્યો છે કે મંદીના કારણે હું આત્મહત્યા કરું છું. આની પહેલાં અમે ગુજરાત સરકારને એક લિસ્ટ આપેલું છે, એની અંદર ત્રેસઠ રત્ન કલાકારોનો ઉલ્લેખ છે. ત્યારબાદ બે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી, આ પાસઠ રત્ન કલાકાર થયા છે. ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે બાહેધરી આપેલી હતી કે રત્ન કલાકારોને સરકાર મદદ કરશે, એના માટેની કમિટી બનાવવામાં આવી છે. તો આ કમિટી શું કરી રહી છે? કમિટી એક પણ વાર મીડિયા સમક્ષ માહિતી નથી આપી કે રત્ન કલાકારોને મદદ કરવા માટે કયો એક્શન પ્લાન સરકાર દ્વારા કરવામાં આવેલ છે.
અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ ક્યારે પૂરી કરવામાં આવશે? આંકડા સતત વધી રહ્યા છે. માલિકોને પણ કહેવામાં આવે કે ઉચ્ચ સ્તરીય સમિતિ સરકાર દ્વારા માલિકોને પણ દબાણ ઊભું કરવામાં આવે કે ભાવ વધારો કરવામાં આવે. મંદીની અંદર આજે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. ગંભીર પરિસ્થિતિના કારણે આ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે અમારી એટલી જ માંગણી છે કે રત્ન કલાકારોને સરકાર તાત્કાલિક મદદ કરે, અમારી માંગણીઓનો સંતોષકારક જવાબ આપે અને કારીગરોના પગાર અને વેતનમાં વધારો કરવામાં આવે. નહીંતર આ આંકડો ક્યાં પહોંચશે એનું કોઈ જ હું કે તમે કોઈ.